નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો હવે આધાર કાર્ડની અંદર નવા નિયમો આવી ગયા છે અને એ નવા નિયમો એવા છે કે એ એક વખત જો તમે નામ ફેરવશો તો બીજી વખત એની આગળ શું પ્રોસેસ છે આ બધું તમે જાણતા ના હોય તો ચાલો આ વિડીયોની સાથે જોડાયેલા રહેજો. તો આ આધાર કાર્ડમાં કઈ રીતે આવે છે, એડ્રેસ શું છે? તો આ આધાર કાર્ડની અંદર નામ માત્ર બે વાર અને જન્મ તારીખ અને જેન્ડર એક એક વાર બદલાવી શકાય છે. તો નવી દિલ્હી, તારીખ વીસ. ભારતમાં વ્યક્તિની ઓળખ માટે આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. આધાર કાર્ડ ઇસ્યુ કરતી સરકારી સંસ્થા એટલે કે Unique Identification Authority of India, એટલે ટૂંકમાં કહીએ તો યુઆઈડીએઆઈ એ એમાં કોઈ પણ પ્રકારના અપડેટ માટે કેટલાક નિયમો તૈયાર કર્યા છે. આધાર કાર્ડમાં એડ્રેસ અને મોબાઈલ નંબર ગમે એટલી વાર બદલાવી શકાય છે. જોકે નામ માત્ર બે વાર અને જન્મ તારીખ અને જેન્ડર માત્ર એક જ વાર બદલાવી શકાય છે. કોઈ પણ ફેરફાર કરવો હોય તો એ માટે કેટલાક દસ્તાવેજોની પણ જરૂર પડે છે. એની વિગતો આપણે નીચે મુજબ આપેલી છે. આધાર કાર્ડમાં નામ બદલાવવું હોય તો આપણે શું શું જરૂર પડે છે? માત્ર બે વાર શક્ય બને છે નામ ચેન્જ કરવું. એ મહિલાઓના લગ્ન બાદ અટક બદલાઈ જાય છે, એથી તેમના માટે એ ઉપયોગી છે. આ માટે લગ્નનું સર્ટિફિકેટ એટલે કે મેરેજ સર્ટિફિકેટની જરૂર પડે છે અથવા એને લગતા કોઈ પણ દસ્તાવેજ હોય તો એ દસ્તાવેજ પણ જરૂરી બને છે. બંનેમાંથી કોઈ પણ એક ચાલે છે એમ. જન્મ તારીખ ચેન્જ કરવી હોય તો જન્મ તારીખના બદલાવ માટે એક જ વાર કરાવી શકાય છે. એ માત્ર આધાર કાર્ડ ઇસ્યુ કરતી વખતે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો શક્ય બને છે. આ ફેરફાર કરાવવા માટે સત્તાવાર બર્થ પ્રૂફ કે બર્થ સર્ટિફિકેટ આપવું પડે છે. એડ્રેસ, આધાર કાર્ડમાં એડ્રેસ અનેકવાર અપડેટ કરી શકાય છે. એટલે કે આપણે કોઈ પણ ભાડાના મકાનમાં રહેતા હોય કે ગમે ત્યાં એડ્રેસ આપણું જિલ્લો ફેરફાર થતો હોય તો એ એડ્રેસ ગમે ત્યારે આપણે બદલાવી શકીએ છીએ, ગમે એટલી વાર. શહેરમાંથી બીજા શહેરમાં રહેવા જાઓ છો કે એક શહેરમાં એક સ્થળથી બીજા સ્થળે રહેવા જાઓ છો તો પણ એડ્રેસ બદલાવી શકો છો. એડ્રેસ બદલા બદલાવ કરવા માટે આપણે ખાસ તો આધાર સેન્ટરમાં જઈને અથવા ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. આ માટે રેન્ટ એગ્રીમેન્ટ એટલે કે ભાડા કરાર, ઇલેક્ટ્રિસિટી બિલ કે વોટર બિલ જેવા દસ્તાવેજ આપીને તમે તમારું જે એડ્રેસ છે એ ચેન્જીસ કરી શકો છો. અથવા એના વિશે બીજી એક જેન્ડર, જો કોઈના આધાર કાર્ડમાં ભૂલથી મહિલાની જગ્યાએ પુરુષ કે એનાથી ઉલટી વિગત નોંધ થઈ હોય તો એમાં અપડેટ કરાવી શકાય છે, પણ માત્ર આ એક જ વાર શક્ય બને છે. આ ખાસ એક ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. એથી આ ફેરફાર કરાવતી વખતે દસ્તાવેજ આપ્યા બાદ જે ફોર્મમાં આવ્યું હોય એને ચેક કરી લેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે બીજી એ કોઈ ભૂલ કરશો તો બીજી વાર ચાન્સ મળવાનો નથી. એટલે આપણે આ ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે. અને મોબાઈલ નંબર, આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવેલો mobile number one time password O T P આધારિત સર્વિસ માટે ખૂબ જ જરૂરી છે. આ મોબાઈલ નંબર પણ ગમે એટલી વાર તમે બદલાવી શકો છો. એવું નથી કે મોબાઈલ નંબર કોઈ એક હોય એ આજીવન એ જ રાખવો. એ મોબાઈલ નંબર તમે ગમે ત્યારે ચેન્જીસ કરી શકો છો. મોબાઈલ નંબર બદલાવવા માટે એ કોઈ લિમિટ સેટ કરી નથી. આ કાર્ય માટે આધાર સેન્ટર પર જવું પડે છે. એટલે આ બધા આધાર કાર્ડના જે નવા નિયમો છે એ બે હજાર ને પચીસ પછીના ખાસ તમે યાદ રાખજો, નકર મિત્રો પછતાવાનો વારો આવશે. અને જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે આ વીડિયો તમારા ફેમિલી મેમ્બરમાં મોકલી દેજો.